સુરતથી 100થી વધુ ગાડીઓના કાફલા સાથે ઋષિભારતી બાપુ તથા કોળી સમાજના આગેવાનો ભાવનગર આવી પહોંચ્યા. બગદાણા ધામના સેવક નવનીતભાઈ પર થયેલા જીવલેણ હુમલાના પડઘા હવે સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે. આ ઘટનાને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે આજે સુરતથી 100થી વધુ ગાડીઓના કાફલા સાથે ઋષિભારતી બાપુ તથા કોળી સમાજના આગેવાનો ન્યાયની માંગ સાથે ભાવનગર આવી પહોંચ્યા હતા. આ લડતમાં સાધુ સંતો પણ જોડાયા છે, જેમાં ઋષિભારતી બાપુએ આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે જ્યાં સુધી સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. જો કે આ મામલે પોલીસ દ્વારા સીટની રચના કરીને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે, પરંતુ કોળી સમાજ પોતાની માંગ પર અડગ છે. સમાજના આગેવાનોની મુખ્ય માંગ છે કે આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીનું નામ તાત્કાલિક એફઆઈઆરમાં ઉમેરવામાં આવે. હાલ સુરતથી આવેલો આ વિશાળ કાફલો મહુવા હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા નવનીતભાઈની મુલાકાતે રવાના થયો છે.